હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે મેગી, બાળકોની ફેવરેટ એવી આજે આપણે મેગી બનાવીને તૈયાર કરવાની છે. જેવી હોટલમાં મળે છે ને તેવી જ ટેસ્ટ સાથે મેગી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાની છે. તો ચાલો મેગી બનાવવાનું શરૂ કરીએ. જો સૌથી પહેલાં તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. જ્યારે બાળકોને ભૂખ લાગે ત્યારે મેગી સામાન્ય રીતે બનાવતા હોઈએ છીએ. તો ચાલો આપણે આજે મેગી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં 2 પેકેટ મેગીના લઈ લીધા છે. હવે મેગીને વઘારવા માટે અહીં મેં ડુંગળી, ટમેટું, ગાજર, તીખા મરચાં અને વટાણા લઈ લીધા છે. જો આ વસ્તુ એડ કરીને તમે મેગી વઘારશો ને તો તમારી મેગી છે ને તે સરસ જેવી બજાર હોટલમાં મળે છે ને તેવી જ ઘરે બનીને તૈયાર થશે. હવે આપણે 2 મિનિટ સુધી મેગીને બોઇલ કરી લેશું. તો મેગી છે તે સારી રીતના બોઇલ થઈ ગઈ છે. હવે આપણે તેને એક ચાયણીમાં આપણે તેને લઈ લેશું. મેગીને 2થી 3 મિનિટ સુધી જ તમારે બાફવા દેવાની છે. સરસ રીતના મેગી છે તે બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે મેગીનો આપણે વઘાર કરી લઈ. અને મેગી વસ્તુ એવી છે કે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીં મેં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે મરચું એડ કરી દઈશું, ડુંગળી એડ કરી દઈશું. અહીં મેં ગાજર લીધું છે તે એડ કરી દઈશું, વટાણા છે તે એડ કરી દઈશું. આ બધું જ આપણે તેલમાં સારી રીતના સાતરી લેશું. ત્યાર પછી આપણે ટમેટું એડ કરી દઈશું. આ બધા જ શાકભાજીને આપણે 2થી 3 મિનિટ સુધી તેલમાં સાતળવાના છે, જેથી સારી રીતના કૂક થઈ જાય. હવે ટમેટું એડ કરી દઈશું. હવે સારી રીતના કૂક થઈ ગયા છે. હવે આપણે બધા જ બેઝિક મસાલા એડ કરશું. 2થી 3 મિનિટ સુધી કૂક થવા દેવા, જેથી સારી રીતના બધા જ ચડી જાય આપણા શાકભાજી. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. બધું જ સારી રીતના મિક્સ કરીને હવે મેગીનો મસાલો છે તે એડ કરી દઈશું.
તો અહીં મેગીનો મસાલો એડ કરી દઈશું. સારી રીતના મેગીનો મસાલો મિક્સ કરી દીધો છે. હવે બધું જ આપણે સારી રીતના ગ્રેવી છે તેને આપણે ચડવા દઈશું. બધા જ મસાલા સારી રીતના ચડી જાય ત્યાર પછી આપણે જે મેગી બોઇલ કરેલ છે તે એડ કરી દઈશું. હવે આપણે ચમચીની મદદથી સારી રીતના બધું મિક્સ કરી લેશું. તો અહીં આપણી મેગી છે ને તે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ડીશમાં મેગીને સર્વ કરી દઈશું. તો બાળકો માટે ઇન્સ્ટન્ટ આપણી મેગી છે તે બનીને તૈયાર છે, મસાલા મેગી. જો આ બાળકોને તમે એકવાર બનાવીને દેશો ને તો વારંવાર મેગી જ ખાવાનું પસંદ કરશે. Thank you for my watching video.